રાત્રે આ સમયે ભૂલથી પણ ન પ્રગટાવવો જોઈએ ભગવાન સામે દીવો, લાવે છે બરબાદી. ઘણી વખત એવું બને છે કે દીવો પ્રગટાવવામાં મોડું થાય છે, જેના કારણે આપણે રાત્રે દીવા પ્રગટાવીએ છીએ, પરંતુ દીવો પ્રગટાવવાના પોતાના નિયમો છે. ચાલો જાણીએ કે દીવો કરતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને ક્યારે દીવો ન કરવો જોઈએ. દીવો પ્રગટાવવાનો યોગ્ય સમય હિન્દુ ધર્મમાં સંધ્યાકાળનો હોય છે. સંધ્યા આરતી દરમિયાન જ દીવો પ્રગટાવવામાં આવે છે. ઘણી વખત તમે જોયું હશે કે રાત્રિના સમયે દીવો પ્રગટે છે. આને શૈતાની શક્તિ સાથે પણ જોડીને જોવામાં આવે છે. દીવો પ્રગટાવવાથી માત્ર અંધકાર જ દૂર નથી થતો, પરંતુ નકારાત્મકતા પણ દૂર થાય છે. પૂજા પાઠ દરમિયાન દીવો પ્રગટાવવો વધુ શ્રેષ્ઠ માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે દીવો પ્રગટાવવાથી દેવતાઓ પ્રસન્ન થાય છે, પોતાની કૃપા ઘર પરિવાર પર બનાવી રાખે છે. એટલા માટે દીવો પ્રગટાવવાના કેટલાક નિયમો છે. ત્યારે ભોપાલના જ્યોતિષી તેમજ વાસ્તુ સલાહકાર પંડિત હિતેન્દ્ર કુમાર શર્માએ આ નિયમો અંગે જણાવ્યું છે. ઘરમાં પૂજા કરવા ઉપરાંત સવારે અને સાંજે નિયમિત રીતે દીવા પ્રગટાવવામાં આવે છે. આ અંગેની માહિતી શાસ્ત્રોમાં પણ આપવામાં આવી છે. લોકો ઘણીવાર સાંજે દીવા પ્રગટાવતી વખતે ભૂલો કરે છે. મોટાભાગના લોકો અજાણતા રાત્રે દીવો પ્રગટાવે છે. ચાલો જાણીએ કે દીવો ક્યારે પ્રગટાવવો જોઈએ. શાસ્ત્રો અનુસાર પૂજાના બે પ્રકાર છે, એક સાત્વિક અને બીજો તાંત્રિક. સામાન્ય લોકો સાત્વિક પૂજા કરે છે. તે જ સમયે તાંત્રિક પૂજા તાંત્રિક અથવા અઘોરી દ્વારા કરવામાં આવે છે, જેઓ તંત્ર મંત્ર કરે છે. સાત્વિક પૂજાનો સમય સવારે બ્રહ્મ મુહૂર્તથી સૂર્યાસ્ત સુધીનો છે. તાંત્રિક પૂજાનો સમય સૂર્યાસ્ત પછી શરૂ થાય છે. દેવી દેવતાઓ સૂર્યાસ્ત પછી આરામ કરે છે. દીવો ક્યારે પ્રગટાવવો જોઈએ? જ્યારે ભગવાન જાગતા હોય ત્યારે હંમેશા દીવો પ્રગટાવવો જોઈએ. તમારા ઘર અથવા મંદિરમાં સૂર્યોદય અને સૂર્યાસ્ત વચ્ચે દીવો પ્રગટાવવો જોઈએ. સવારે પૂજા સમયે દીવો પ્રગટાવવો જોઈએ અને પછી સાંજની આરતી માટે દીવો પ્રગટાવવો જોઈએ. રાત્રે દીવો ન પ્રગટાવવો જોઈએ. ક્યારે દીવો ન કરવો? સાંજે જ્યારે સૂર્ય આથમતો હોય ત્યારે દીવો પ્રગટાવવો જોઈએ. સૂર્યાસ્ત પછી દીવો પ્રગટાવવો એ તાંત્રિક વિધિ છે. આમ કરવાથી કોઈ ફાયદો થતો નથી. દીવો હંમેશા યોગ્ય સમયે જ પ્રગટાવવો જોઈએ. રાત્રે દીવો કરવો એટલે ભગવાનની ઊંઘમાં ખલેલ પહોંચાડવી. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી subscribe કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.